પલસાણા પોલીસ મથકના ઇતિહાસમાં પ્રથમ વખત ગુનેગારોને બોલાવી સુધરવા માટે સમજાવવામાં આવ્યા હતા. ડીજીપીના મેન્ટર્સ વોચર્સ પ્રોગ્રામ અંતર્ગત અલગ અલગ ગુનાઓમાં આરોપીઓને પલસાણા પોલીસ સ્ટેશન ખાતે બોલાવી આરોપીઓની ઓળખ કરાવી ગુનાઓ અટકાવવા માટે તથા ગુનાઓનો રસ્તો છોડવા માટે પલસાણા પોલીસે સમજ આપી હતી. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ, surat વિભાગ સુરતની રાહબરી હેઠળ નાયબ પોલીસ મહાનિરીક્ષક હિતેશ જોયસર, surat ગ્રામ્ય મેન્ટોર વોચર્સ દ્વારા આરોપીઓ પર વોચ રાખવા સૂચના અપાઈ હતી, જેની કાયદેસર કાર્યવાહી કરવા પલસાણા પોલીસ વિસ્તારમાં અલગ અલગ ગુનાઓમાં પકડાયેલ આરોપીઓ પર વોચ રાખવા જણાવેલ હતું. પલસાણા પોલીસ મથકના ઇતિહાસમાં પ્રથમ વખત પોલીસે એનડીપીએસ, મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનાઓમાં વારંવાર પકડાતા કુલ એકત્રીસ આરોપીઓને પોલીસ સ્ટેશન ખાતે બોલાવી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓને આરોપીઓથી વાકેફ કરાવ્યા હતા તથા અલગ અલગ ગુનાઓમાં પકડાયેલ આરોપીઓને ગુનાઓના રસ્તો છોડી સામાન્ય જીવન જીવવા સમજ આપવામાં આવી હતી. સામાન્ય માનવી તરીકે જીવન જીવવા માટે જો કોઈ તકલીફ પડે તો પોલીસ દ્વારા તેઓને પૂરતો સહકાર આપવાની ખાતરી આપી હતી અને નવેસરથી જીવન જીવવાની અને સુધરવા માટેની અપીલ કરવામાં આવી હતી તથા આરોપીઓને વોચર્સમાં નિમેલ પોલીસ કર્મચારીઓને આરોપીઓ પર વોચ રાખવા સમજ કરી ગુનાઓ અટકાવવા માટે જરૂરી અટકાયતની પગલાં ભરવા સૂચનાઓ પણ આપવામાં આવી હતી. Suresh Rathod, Hind T V news, Palsana.